નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં આગની ઘટના સામે આવી હતી, જેને લઈને આકાશમાં ધુમાડાના ગોટી ગોટા નજરે પડ્યા હતા. ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આગની ઘટનામાં સતત વધારો થયો છે, ત્યારે આજ રોજ બપોરના અરસામાં ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. કંપનીના સી નાઇન પ્લાન્ટમાં અચાનક જ આગ ફાટી નીકળતા કામદારોમાં દોડધામ મચી જવા પામી હતી. આગને પગલે ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા છ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઘટના અંગેની જાણ મામલતદાર કરણસિંહ રાજપૂતને થતાં તેઓ પણ અન્ય અધિકારીઓ સહિત પોલીસ અધિકારી સાથે સ્થળ પર આવી પહોંચ્યા હતા. આ આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આગ કેવી રીતે લાગી તે હજુ સુધી પણ જાણી શકાયું નથી. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ કેડિલા કંપનીમાં બપોરના સુમારે અચાનક આગ લાગી હતી. પ્લાન્ટ નંબર સી નાઇનમાં આગ લાગી હતી અને આ આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. અત્યારે ફાયર ફાઇટર પોલીસને તમામ સ્થળે આવેલ છે અને કોઈ જાનહાનિના અત્યારે સમાચાર મળેલ નથી.
વાગ્યાની આસપાસ અ, અમને એક ફાયર કોલ છે એ રીતના માહિતી મળેલી હતી, એટલે તરત જ અમે ફાયર ટેન્ડર લઈને રવાના થયા હતા ઓફિસર સાથે અને આખી ટીમ અમે પહોંચીને જોયું તો પહેલાં માળે અમને ધુમાડા અને થોડીક ફ્લેમ જોવા મળી. અ, કંપની તરફથી જાણવા મળ્યું કે અ, અંદરની સાઈડે કંઈક બે ત્રણ ડ્રમમાં બ્લાસ્ટ થયો અને ત્યાર પછી અચાનક ફાયર પકડી લીધી. હવે શું છે એકચ્યુઅલી બહુ કંઈ ખબર નથી, અમને પણ ચોક્કસ માહિતી નથી મળી, પણ ફ્લેમ અંદરની સાઈડ હતી ફર્સ્ટ ફ્લોર, એટલે અમને થોડું એક્સેસ ટૂંકમાં જે મળવો જોઈએ એ નહોતો મળતો, કારણ કે જે સીડીથી જવાનું હતું એ બધું થોડું અ, અંધારું હતું ખાસ તો, અને ધુમાડો એટલો બધો હતો કે અમને દેખાવું મુશ્કેલ હતું.
એના માટે ઓક્સિજન સિલિન્ડર મંગાવવા પડે.
એટલે અમે બીએસએડ એટલા માટે મંગાવ્યો કે ધુમાડામાં ક્યાંક કોઈકને અસર ના થઈ જાય, એટલે સલામતીના ભાગરૂપે અમે બીએસએડ મંગાવેલા હતા.
કયા પ્લાન્ટમાં આગ લાગી હતી ને કયા કેમિકલના ડ્રમ હતા?
અ, કેમિકલના ડ્રમ એવું તો કંઈ જાણવા નથી મળ્યું, પણ રિએક્ટરમાં કંઈક ટોલ્વિન હતું એવું જાણવા મળ્યું છે હાલ પૂરતું. બીજા કોઈ ડિટેલ અમને જાણવા મળી નથી.
કોઈ કેજ્યુઅલિટી કે એવું કંઈ?
કેઝ્યુઅલ્ટીનો કોઈ અમને માહિ- માહિતી છે નહીં.
કેટલા ફાયર ટેન્ડરની જરૂર છે?
ટોટલ ડીપીએમસીના પાંચ અને અન્ય આપણે પાનોલી અને સજ્જનમાંથી ઇન્ડિયામાંથી એક એક મંગાવ્યું, એટલે સાતેક જેટલા ફાયર ટેન્ડરથી આપણે આ કંટ્રોલમાં લઈ લીધી. બે અઢી કલાક જેવો સમય લાગ્યો છે.
Thank you, Priteshbhai.